અમદાવાદમાં બાળક તસ્કરીનો પર્દાફાશ થયો છે. ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસે આંતરરાજ્ય રેકેટનો ઘટસ્ફોટ કર્યો છે. હિંમતનગરથી હૈદરાબાદ લઈ જવાતા બાળકનું અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસના સંયુક્ત ઓપરેશનમાં આંતરરાજ્ય બાળ તસ્કરીના રેકેટનો પર્દાફાશ થયો છે. અમદાવાદ એરપોર્ટ પાસેથી એક કારમાં પંદર દિવસના બાળકનું ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસના સંયુક્ત ઓપરેશનમાં રેસ્ક્યુ કરાયું હતું. આ બાળકને એક મહિલા સહિત ત્રણ વ્યક્તિઓએ હિંમતનગરથી ત્રણ પોઈન્ટ સાઠ લાખમાં ખરીદીને લાવ્યા હતા. આ ટોળકી બાળકોની તસ્કરી કરીને તેમને ગુજરાત, તેલંગાણા અને યુપીના રાજ્યોમાં વેચી દેતા હતા. પોલીસ હાલ ત્રણ આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત એટીએસને એક સંયુક્ત બાતમી મળી હતી, જેના આધારે અમદાવાદ એરપોર્ટના કોતરપુર પાસે પોલીસે હિંમતનગરથી આવી રહેલી એક ગાડીને રોકીને તપાસ કરી હતી. આ તપાસ દરમિયાન કારમાં એક પંદર દિવસનું બાળક મળી આવ્યું હતું. પોલીસે કારમાં બેસેલા હૈદરાબાદના રોશન અગ્રવાલ, યુપીના સુમિત યાદવ, અમદાવાદની મહિના મહિલા વંદના પંચાલની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ત્રણેય આરોપીઓ હિંમતનગરના મુન્ના નામના વ્યક્તિ પાસેથી આ બાળક ત્રણ પોઈન્ટ સાઠ લાખમાં ખરીદીને લાવ્યા હતા, જેને અમદાવાદથી લાવીને હૈદરાબાદ લઈ જવાનું હતું. હૈદરાબાદ નાગરાજ નામના એજન્ટને આ બાળક વેચી દેવાનું હતું. પોલીસે ચારે આરોપીની ધરપકડ કરીને નવજાત બાળકને તાત્કાલિક ચાઇલ્ડ હેલ્થ ઓફિસરને સોંપ્યો છે.
ગઈકાલે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ અમદાવાદ ગુજરાત રાજ્યને એક બાતમી મળેલી કે એક બાળ તસ્કરી કરતી ટોળકી એક બાળકને મેળવી અને પછી અમદાવાદ તરફ આવી રહેલા છે અને એ લોકો આ બાળકને હૈદરાબાદ ખાતે આપનાર છે. આ જે બાત મળેલ બાતમી જે છે એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવેલી અને આ બાતમી અનુસંધાને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સર્વેલન્સ ગોઠવવામાં આવેલું અને એ સર્વેલન્સ દરમિયાન જે વિગત મળેલી હતી આ જે બનાવ સંબંધે, એ અંગે એક અર્ટિગા કારમાંથી ત્રણ આરોપી અને એક પંદર વર્ષના પંદર દિવસના બાળકનું એને એક બચાવવામાં આવેલા છે. આ જે આખી ઘટના જે છે એ પ્રકારે આ જે ત્રણ આરોપી પકડાયેલા છે, આ રોશન ઉર્ફે સજ્જન મહાવીર પ્રસાદ અગ્રવાલ, જે બેતાલીસ વર્ષના છે અને મૂળ હૈદરાબાદના રહેવાસી છે અને હૈદરાબાદ ખાતે રહે છે અને મૂળ રાજસ્થાનના છે. બીજા આરો આરોપી જે છે, મહિલા આરોપી, એ વંદના જીગર અશોક પંચાલ, એ ઓઢવ ખાતે રહે છે અમદાવાદ શહેરમાં અને મૂળ ઉત્તર પ્રદેશ અયોધ્યાના છે. અને ત્રીજો આરોપી જે છે સુમિત યાદવ, જે વટવા અમદાવાદ શહેર ખાતે રહે છે અને મૂળ એ લોહરા મઉ, જિલ્લો સુલતાનપુર, ઉત્તર પ્રદેશના છે.
આ જે ત્રણ આરોપી પકડાયેલા છે એ ત્રણેય આરોપીઓએ એક યુનુસ નામની વ્યક્તિ જે છે, જે ઈડર દાંતા રોડ જે છે, ઈડરથી બનાસકાંઠાની જે બોર્ડર છે આપણે સાબરકાંઠાની, ત્યાં એ રોડ ઉપરથી એ લોકોએ આ બાળકને યુનુસ પાસેથી મેળવેલું અને આ બાળક એ લોકો હૈદરાબાદ જઈને આપવાના હતા. આ જે માહિતી આધારે આ લોકોને ધરપકડ કરવામાં આવેલી છે, એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આગળની આ જે આખી ટોળકી જે છે બાળ તસ્કરીનું જે કામ કરે છે એમાં આના અલગ અલગ પાસા જે છે કે આ બાળકને જન્મ આપનાર માતા, આ બાળકને આરોપીઓ સુધી પહોંચાડવા માટેની વચ્ચેની કડી એ વગેરે ઘણી બધી બાબતોની તપાસ હાથ ધરાઈ રહેલી છે. આ જે હાલ જે પકડાયેલા છે આરોપી ત્રણ, એ પૈકી વંદના અને રોશન અગાઉ હૈદરાબાદ ખાતે એટલે ગયા વર્ષે બે હજાર પચીસમાં બાળકોની તસ્કરીના કેસમાં હૈદરાબાદ પોલીસ દ્વારા પકડવામાં આવેલા હતા અને એ બંનેને જેલમાં એકબીજાથી પરિચિત થયેલો અને ત્યારબાદ એમણે જામીન પર છૂટ્યા બાદ આ ફરીથી આ એમની ગેરકાયદેસરની પ્રવૃત્તિ એમણે શરૂ કરેલી. આ જ પ્રકારનો ગુનો બે હજાર ત્રેવીસમાં પણ એક અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉકેલવામાં આવેલો હતો અને એ પણ આ જ પ્રકારની એમોથી હતો. એટલે હાલમાં આ ગુનો અને એ અગાઉ પકડાયેલા આરોપીઓ વચ્ચે કોઈ કડી છે કે કેમ, અને જે મોટાભાગે બાળકો જે નવજાત બાળકો આવે છે એ સાબરકાંઠાના જે પછાત વિસ્તાર જે છે અને બનાસકાંઠાનો જે એ વિસ્તારમાંથી જ આ બાળકો મેળવવામાં આવે છે, એ દિશામાં હાલ આ તપાસ ચાલી રહેલી છે. આ જે પણ અલગ અલગ જે તપાસના પહેલું છે એ પ્રમાણે અલગ અલગ ટીમો હાલ ક્રાઇમ બ્રાન્ચની આ ગુનાની તપાસના કામે લાગેલી છે અને ટૂંક સમયમાં આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓની પણ ધરપકડ થવામાં આવનાર છે.
સર, ખાસ કરીને આ આરોપીઓ હૈદરાબાદમાં કોને આપવાના હતા, કેટલા રૂપિયામાં આપવાના હતા?
આ અલગ અલગ તબક્કામાં બધાની ભૂમિકા છે. જ્યાં